હા, મારું ભીમપુર.
હા, એરંડા હળવા જવું છે ખેતરમાં, એટલે ટ્રેક્ટર સાફ કરવા દે. છોકરાને ડીઝલ લેવા મેકલ્યો છે, ડીઝલ લઈને આવે એટલે કે સાફ કરી દે ટ્રેક્ટર. હા હા, આ ટ્રેક્ટર સાફ કરું, એરંડા હળવા છું મારા તો.
કાળુબા, શું કરો છો? એટલે લાવ હેડો હવે બે હજાર રૂપિયા.
શાના બે હજાર એમને હું હાલે હાલું બે હજાર રૂપિયા?
આ ભાગના આવી છે વળી એમ.
અત્યારે શાનો ફાળો ગળા ભાગના હું હાલું તમને પૈસા?
અરે તને તો ખબર જ નહીં યાર શું છે હાલ હું હેડે છે ખબર છે તને?
અમને તો ખબર હું છે હાલ હરાજ છું, હવે ખબર છે તો હરાજ છું વળી.
એટલે હારા જ છે, એટલે શું કરીએ છીએ આપણે?
કોયાના હરાજમાં તો
ભજન ભજન કરીએ છીએ.
હરાજમાં કશું સારું કામ ના થાય અત્યારે.
અલ્યા મને તો ખબર જ નહીં, ખબર જ નહીં શું કરવું અનુ. એ આ મોટું બધું સોગું મેલ્યું છે એ કાઢી દો, ના હોય તો હવે
તે હું લ્યા કાઢો
તાણા પછી આવડી મોટી પાઘડી બધી ફરો છો, કોઈ ખબર તો રાખતા નહીં.
ત્યાં એમને હું ખબર રાખી પડે? હરાજમાં થોડો કઈ સારો કામ થતો હશે.
એટલે કાકાને હરાજ નહીં નાખવાનો.
ત્યાં કાકાના હરાજ નાખવો પડે. ઓ અમે તાણ હું શેડી મેલીને જ્યાં છે ત્યાં ઈવોના હરાજ નાખવા મરી ગયા તોય સારું નહીં કર્યું ઈવોને તો.
આવું એ એ આવું ના બોલાય, આવું ના બોલાય કાકા વિશે.
ત્યાં હું મેલ્યું છે શેડી કઈ મેલ્યું છે ઈવોને? બધું વેચી ખાઈ ગયા છે, વેચી ખાઈ ગયા બધું.
કાકો તો જબ્બર હતા, પણ તમને કોઈ હાસવતા નહીં આવડ્યું.
હું જબર પૂંછડું જબર હતા કાકો જ્યાં પૂંછડામાં છોય મારે તો હરાજ નહીં નાખવો.
એ એ તારા દોત પાડી દઉં છું એનો એનામાં
તમારે હરાજ નાખો ને તો પેલા બે ભાઈ તમે તઈ નાખી જાઓ, મારા હરાજ નહીં નાખો કે ભાગાઈ નહીં આલવો તો મારે નહીં નાખો.
હું એકલો છું ને હરાજ નાખું. હા નાખવામાં આવશે તઈને તઈ નાખશું.
અમે પોસ વીઘા જમીન હતી, એમાં હું મેલ્યું છે બાસી વીઘોય મેલ્યો નહીં. ઓય તો વેસાતી રાખીને બધું આ બધું સાધન ના લાયા છે અમે તો. કઈ કાકા મજૂરી જ નહીં બધું કર્યું અમે તો.
કાકાની દયા છે એટલા આટલા હાલ આમ ઉભા છીએ હોય.
હું પૂંછડું દયા છે, શું દયા છે?
તાણા પછી આ મોટા કર્યા શું જ્યું? હા
તે મોટા તો બધાય કરે, આખી દુનિયામાં બધા કરે છે.
તાણા પછી એ જમીન.
કોઈ કાકો એકલા નહીં મોટા કરીને બધા છે.
એ તું છે ને કાકા વિશે વધારે બોલી છે, પેલા કચરે આવશે ને ફરી વળશે.
સોહે વધારે હવે તો બોલતા નહીં. સોનામાં તમારે નાખો તો હરજ નાખો, નકર તીલ લેવા જો. મારો તો સોય નાખો, ભાગાઈ નહીં હાલો કે નાખો નહીં હરા દે.
તારા ભંગાર ના મેલ્યું પાટું અને તારા હરાજ નાખવો પડશે.
નહીં નાખો કીધું ને મારે, નહીં નાખો હરાજ.
શેમ નહીં નાખી? હા શેમ નહીં નાખી તું?
તો અમે શું કરીને હારો જ્યાં છે ત્યાં હારા કાકાના હારા ગુણ ગાવા પડે આપડે.
બે હજાર રૂપિયા થોય છે કોલ ટોટલ, એટલે તારા ભાગ આલવો પડશે.
પણ એમના ચોથી લાઈન હું હાલું?
શેમ શેમ નહીં આલી તું?
તમે બે ભાઈ થઈને હરાજ નાખી દો, મારા ભાગ નહીં આલું.
હા
તમારે જવું હોય તો જો, ના જવું તો કોઈ ના.
એટલા કાકો મારે એકલા ના નહીં હો, બધો ના સી. આ કીધું તું તો
તે ખાવા તો તમારે એકલો ના નાખી બધો નાખી.
ઓય ને ઓય ઉભા રહો, હું કચરે બોલીને આવું હાલ.
હારો બોલાઈને આવે. અમે ભાગતા નહીં આલવાના, હરાજ તો શોય નાખવાના નહીં.
ભાગ તો લેવાનો જ છે વળી, એને હરાજ હેડી સી ખબર નહીં.
કે હરાજ તો બધા ખબર છે હેડ છે. આ શીખા શોથી આવ્યો તો ભાઈ હરાજ નાખવાનું કે છે હરાજ. શોય કાકો તો હારું કરી નહીં જાય, શોથી નાખતા. છોકરો ડીઝલ લઈને આવે તાને પણ અળવા જવું થઈ રંડા.
કાકો જીવતા હોત તો મને કેવું રાખતા. મને એકલો મેલીને જતો રહ્યા, મને મોટો કરી.
કોણ મરી ગયું?
આજે જાતીન દાખલો ઉગતો હતો ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મરી ગયું છે તો એમાં જાતિને દાખલો છે આયો
ના ના, પેટીમાં હું જાતીન દાખલો ઉગતો હતો ને, તેમાં કાકાનો ફોટો આવ્યો અંદર, તે મને યાદ આવી ગઈ મારા કાકાની.
તે એટલે એમાં થોડું રોવાનું હોય.
યાદ આવે તાર મને મોટો કરીને જતા રે.
એટલે એ વાત ઉપર છે ને હાલું હેડસ ખબર છે, હરાજ નહીં હેડતા તે હરાજ નહીં નાખવાના, કાકા નહીં ખવડાવવાનું.
હું એડે છે ના ખવડાવવાનું છે ને એડો.
તે હેડો કે પેલો કાળ મોટો કાળિયો તો દોઢો પડે છે, દોઢો.
તે હું કર્યું કાળિયાએ?
હું કર્યું હું નહીં કર્યું એમ પૂછો.
શમ
દોઢું દોઢું બોલે છે કે હરાજ નહીં નાખવા,
લેડો ના સાલા, હરાજ તો નાખવા પડી, કાકાને ખવડાવવાનું છે.
નાખવા જ પડે ને. તાર કાકો આપણા બદલે કેટલું કરીને ગયા છે.
અ મોટા કરી ગયા છે.
અને એ તો એ તો કે હું એકલા જ બધું કર્યું છે.
ઓ તારી, એટલે અમે બાજરી રોટલા ખવડાયા છે હો. બાકી
બાજરીના રોટલા છે ને કાકો આપણે આવડા હતા ને તારના આપણે ખવડાયેલા જ છીએ અને આપણે કાકા ખવડાયા છીએ. પણ આપણે છે ને જીવ તો કોઈ વધારે નહીં ખવડાવ, મરતો તો કોક સારું ખવડાવીએ.
હા ખવડાવીએ હેડો, પેલા કાળુબાન કણ જવું પડે.
હા ભલે કાકો કૂતરાનો અવતાર લઈને આવે કે કાકાનો અવતાર લઈને આવે, ખવડાવું એટલે ખવડાવું.
હો
લે હેડો.
આ છોકરાને કીધું ને ડીઝલ લેવા શીખા કેટલા રે ના એટલે કે મને મોસામ બેસવા દે છે. અને આ ડાબલી મોટા શીખા મા ભાઈ શીખા શોથી આજે મગજ ખાઈ ગયો મગજ. હા બેસવા દે છે એટલી ગળા આવે એટલી ગળા ના તો પછી જઉં છું અળવા તો.
શું કર્યું?
હું કરવાનું હોય આમાં તો કઈ કરવાનું નહીં.
હા આયા કચરુજી.
ત્યાં આયા તો હું કરું, હું માથા પાણી ફરો માથું ફરી પડ્યું ના મારાથી તો જેણું
કચરુજી મને જે કેવું એ કહી દો, એના માથે નહીં.
કાળુબા, તમે એકલા બાજરી રોટલા નહીં ખવડાયા કાકાને, અમે ખવડાવ્યું છે.
છે. તે હંમેશા કીધું અમે ખવડાયા છે કીધું ના
એટલે છે ને જીવતા હતા તાન તો કોઈ ખવડાવ્યું નહીં વધારે, હવે મરતો તો કોઈ સારું ખવડાવી જાય.
બંધ થાય. અમે તો ખવડાય પણ તમે કોઈ ખવડાવી નહીં.
એ અમે તો ઘણું ખવડાવ્યું બાકી.
આ કચરા જઈએ તો સેવા કરી છે પણ આ રે ને ડાબલી મોટો ભાઈ એને કોઈ કર્યું નહીં.
એટલે કાકો તમારા ઘેર રહેતા, મારા ઘેર ના રહેતા. મુક લઈ ગયો તો મારા ઘેર, પણ મારી ડોશીએ કાઢી મેલ્યા હતા કા ડોહો બોહો ના જોવો હોય તાણ પછી.
ઘૂમતા કા આવું ના ચાલે.
રાખવા પડે બાપાને તો.
પણ તમે રાખીને કર્યું?
એ તો
આખરે સેવા તો હરખી કરી ના, આખરે મરીને ગયા તાને શાંતિથી જવા.
ડોહીને હરખી રાખવી પડે તો.
ડોશી વિશે નહીં બોલવાનું હો.
તાર વાળી કાકા કાઢો આવું ચાલતું હે?
એટલે કાકો હાલ છો હાલ છો જીવતા છી તે.
મોટા સી મોટા. હા તે મોટા જ ગણો કોમ તો.
એ બધું જવા દો, હરાજ નાખવાના છે કે નહીં નાખવાના નક્કી કરો.
ના
મારા પાસે તો પૈસા નહીં, તમે ના આવે તો હજાર હજાર આલી અને તમે હરાજ ના આવી જાઓ, પૈસા હું પધારી દોય.
ઓ તારી જબર ખરા કાળ મોટો કાઢ્યો ચોક્કસ એવો આઈડિયા દોડે છે કે પૈસા તમે બે કાઢો અને નો મીનું આવે. આ એ કાળો મોટા કાળિયા, આ જો આવડો મોટો ડફાકો ઊભો કર્યો છે અને હમણાં તો કે હળવા જ આવું છે. એ પૈસા શું છે?
એ તો ડીઝલ ના બે હજાર રૂપિયા હતા તે મંગાવ્યું છે.
એટલે તું પૈસા નહીં આલી એટલે?
ના
અલ્યા ડેરીનો પગાર આવે છે, પૈસા આલવાનું કર.
કોઈ પૈસા હાલ નહીં ઘેર.
કુમતા કા પેલી વાત કો કાકા વાળી વીમા વાળી.
હું એ આ કાળ મોટા કાળિયા જાણે છે ને, કાકો મળી ગયા ને તારા વીમો પાસ થયો તો ખબર છે? અને
હા
તે અડધા હપ્તા તો મુએ ભર્યા છે, કઈ કાકા નહીં ભર્યા.
તે ટ્રેક્ટર લાવ્યો છે, ભાગ આલ્યો છે એમાં?
ત્યાં હું લે આલો પૈસા તો હું ભર્યા છે.
મફત તો હેળિયાલ તાઈ નતા.
ત્રણ જણો ભાગ પડે, ભાગ નહીં આલ્યો ને દોઢું બોલી ગયા છો.
પૈસા તો ભાગ પડાય એમ ના, પણ પૈસા તો મુએ ભર્યા છે.
અને જમીન વેચી, જમીનમાં એક ડગલું વધારાનું લઈ ગયા છો તમે.
પછી શોકન જમીન જ છે મોય, શોકન છે જમીન
હા, અરે પેલી નેસા વાળી એક
તે એક શેડાવા વધારે થાય એમાં તો વળી શોકન જમીન કયો છે.
તાણે દબાઈ દબાઈ બેહી ગયા છે ખૂણે ખૂણો.
શોહે તમે બે હિસા નહીં અમે તો
તાણે પછી હરાજ નાખવાના, પૈસા આલવાનું કરો.
હા
પૈસા નહીં કીધું ખરા, પૈસા નહીં.
હા,
પૈસા આવશે એ વખત આલી દેવ છે ના પાડે
તારે તો ભિખારી ભિખારી રહેવો.
આ શોય ભિખારી નહીં, આ ખાલી નોમનો જ ભિખારી છે. આ પૈસા તો ઘણાય પડ્યા છે ઘરમાં.
બતાઈએ પૈસા તો હમણાં હાલ ઘરમાંથી કાઢ દે બહાર.
કાળું મોટા, તારા હરાજના પૈસા આલવા છે કે નહીં આલવા?
નહીં. હરાજ બરાજ તેલ લેવા તમારે નાખો તો નાખો, ના નાખો તો કોઈ ના, હું ભાગ નહીં હેલવાનો.
ભાગ આલવો પડશે કાયદેસર.
નહીં હેલવાનો કીધું ના કીધું ના, પણ જાતા નહીં. હરાજ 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 કરે છે.
લાવજો ધોકો લાવજો.
ધોકો નહીં લાવવો, પણ તું થાપો મેલી ગઈ છે. હા ખા, કાકો તને યાદ દેવરાવશે, તું
હો
હા
હરાજ નહીં નાખતો.
દેવરાતા હો દેવરાતા મને કીધું ખરા, હો રોવરાતા.
કાકો તને રોવરાવશે, રોવરાવશે.
અમે તો કાકા ખવડાવીએ દાદા, આટલું બટકું નહીં ખવડાવતા.
એ નહીં બોલવું, એ બસ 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 હેડો.
હારું હારું આમ સરમાં હેઠું થા
મારા બેટા જીવતા તો કશું નહીં ખવડાવતું, આ હરાજમાં કશું નહીં નાખતા. આના મોટો રહ્યો ને એ તો હાવ ખોટો છે.
તે થાય પણ હરા તો નાખવો જ નહીં. પણ આ પીળી પાઘડી વાળો ડોહો છે ને મોહણા, એ કોઈ ઓછો નહીં, બધાની તે ચોરી કરી લાવતો ને પણ એનું કોણ સારું વિચારે. અને આમાં તો ટ્રેક્ટર હશે એ ડોહા જેવા પેલો ડાબલી મોઢો પાછો બધાના બૂસ મારે છે. હવે ગામમાં બધા પાણી પૈસા લઈને કોઈને હાલતો તો નહીં પાછો. એ કાકા જેવો પાછો એ મને ના તો એરંડા આળવા જવા દે મને.